સુરતમાં વરાછા જગદીશનગરના ક્રિષ્ના એપાર્ટમેન્ટમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં બે મકાન ભાડે રાખીને ચાલતા દેહ વ્યાપારના ધંધા પર ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડ્યા હતા. ભાડુઆત, દલાલો અને શરીર સુખ માણવા આવેલા ચાર ગ્રાહકો મળી આઠની અટકાયત કરી હતી. ગ્રાહકો શૈયા સુખ માણી રહ્યા હોવાથી પોલીસે કડંગી હાલતમાં બધાને બહાર કાઢ્યા હતા. વરાછા પોલીસની ક્રાઇમ બ્રાન્ચની ટીમ વરાછા લાભેશ્વર વિસ્તારમાં આજે પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે વરાછા જગદીશનગર વિભાગ 1ના ક્રિષ્ના એપાર્ટમેન્ટના પ્લોટ નંબર 85માં ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલા બે મકાન ભાડે રાખી દેહ વ્યાપારનો ધંધો ચાલી રહ્યો છે. આ બાતમી મળતા દરોડા પાડતા બંને રૂમમાં મહિલાઓ સાથે શરીર સુખ માણતા ગ્રાહકો કઢંગી હાલતમાં ઝડપાયા હતા. પોલીસે ભાડુઆત જનક પટેલ, જનકબેન વિજયભાઈ કામદાર અને ભરત જસાણી સહિત ચાર ભારતીય મૂળની મહિલાઓને દેહ વ્યાપાર માટે રાખવામાં આવી હતી. સાથે જ કસ્ટમર લાવવા માટે બે દલાલો મનીષ ગોહિલ અને હરેશ કલસરિયા અને ચાર ગ્રાહકો મળીને કુલ આઠની અટકાયત કરવામાં આવી હતી. પોલીસે મોબાઈલ ફોન, રોકડ મળી કુલ રૂપિયા 41,000નો મુદ્દામાલ પણ કબજે કર્યો હતો. હાલ પોલીસે આ આરોપીઓ સામે ગુનો નોંધીને આગળની કાર્યવાહી શરૂ કરી છે.